દર્શક મિત્રો, આજે અમે ડેડિયાપાડામાં ઊભા છે અને ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહેલા છે, ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. એમના સાથે ખાસ કરીને વાતચીત કરીશું. અહીંયા મતદારો છે, મતદારો સાથે વાતચીત કરીશું કે આજે bharuch lok sabha સીટ ગુજરાતમાં ચર્ચામાં છે, તો આપણે વાતચીત કરીશું કે અત્યારે જે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહેલા છે તો કોનું પલ્લું ભારે છે. એમની સાથે કાર્યકર્તાઓને અહીંયા મતદાતા છે, એમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે ભાઈ? શું નામ છે? અહીંયા બીજા લોકો છે, એમના સાથે ખાસ કરીને જે યુવા કાર્યકર્તા છે એમને પૂછીશું. શું નામ છે ભાઈ?
અનિલભાઈ.
ક્યાંથી આવો છો?
સજ્જન વાવથી સાહેબ.
સજનમાંથી. શું લાગે છે તમને, ભરૂચમાં આદિવાસી આદિવાસી ટક્કર છે, ત્રિપાખીયો જંગ છે, કોણ ચાલશે?
આજે મને એવું લાગે છે કે ભાજપ જીતશે, કેમ કે સંખ્યા જોઈને મેં કેમ છું સાહેબ.
શું લાગે છે, કેટલી સંખ્યા અહીંયા ડેડિયાપાડામાં આજે છે?
ડેડિયાપાડામાં સંખ્યા આજે છે 3-4 હજાર સંખ્યા અત્યારે ભેગી થયેલી છે. હજુ આવવાના તૈયારી છે, હજુ રસ્તામાં છે એ લોકો.
અચ્છા, કયા મુદ્દાને લઈને તમે મતદાન કરશો?
અમે કામગીરી સારી કરેલી છે, કેમ કે રોજગાર આપેલી છે, એમને અમે વોટિંગ તો કરીએ જ ભાજપ.
શું રોજગારીમાં શું આપેલું છે?
રોજગારી મેં કોઈને ઘર આપેલા છે, બરાબર, રસ્તા સારા કામ કરેલા છે, રસ્તા બી.
અચ્છા. આદિવાસી વિસ્તારમાં આરોગ્ય અને પાણીની વ્યવસ્થા પણ હજુ આવી નથી એવું કહેવામાં આવે છે, તમારું શું કહેવું છે?
પાણીની વ્યવસ્થા તો છે જ અમારા બાજુ, અડધા વિસ્તારમાં નથી, એ બી થઈ જશે, કેમ કે કામગીરી ચાલુ છે સારી રીતે.
અને dediyapada વિસ્તારમાં શિક્ષણથી બાળકો વંચિત છે અને અમુક શાળાઓના ઓરડા નથી. શું લાગે છે, તમારે શું કહેવું છે?
મારે તો એમ જ કહેવું છે કે નિશાળો બી સારી છે, શિક્ષણ બી સારું છે, કેમ કે આજે જ અમે રિઝલ્ટ લઈને આવ્યા, મારો છોકરો પાસ થયેલો છે.
અચ્છા, ને આરોગ્યની વાત કરીએ, આરોગ્યમાં અચ્છા, અહીંયા બીજા પણ કાર્યકર્તા છે, એમના સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ?
મુરજીભાઈ.
શું નામ?
મુરજીભાઈ.
ક્યાંથી આવો છો?
સજ્જનવાવ.
સજનવાવ.
હા.
શું લાગે છે, આજે તમે ડેડિયાપાડામાં આવ્યા છો, bharuch lok sabha ચૂંટણીને 2 દિવસ બાકી છે, કોનું પલ્લું ભારે લાગે છે?
Bjp.
Bjp.
Mansukhbhai.
Mansukhbhai.
હા.
શું લાગે છે, ત્રિપાખીયો જંગ છે, અહીંયા આદિવાસી આદિવાસી નેતા છે, કોણ ચાલશે એમ?
મનસુખભાઈ.
મનસુખભાઈ. મનસુખભાઈના કયા એવા બે કાર્ય છે જે તમને બતાવો?
તો કાર્ય તો હવે મતલબ લોકો જોડે મતલબ.
એટલે મનસુખભાઈ વસાવાની વાત કરીએ, મનસુખભાઈ વસાવા માટે બે શબ્દમાં શું કહેશો?
બે શબ્દમાં શું કહીએ તો હારા છે, મતલબ આ દિન સુધી એ 6 ટર્મ મતલબમાં રહી ગયા અને અત્યારે સાતમી વખત પાછા ઉભા રહ્યા.
અમે લોકરોવી લીધા છે dediyapada વિસ્તાર અને સાગબારા વિસ્તારના લોકોનું કહેવું છે કે 6 ટર્મથી મનસુખભાઈ વસાવા આવે છે, પણ ખેડૂતો આજે પાણી માટે, સિંચાઈ માટે વલખા મારે છે. શું કહેવું છે તમારે?
તો પાણી મતલબ મળવાનું જ ને, આપે જ છે, આપે છે.
આપે જ છે, પણ અહીંયા નહેરો નથી, કોઈ સુવિધા નથી એવું કે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. તમારે શું કહેવું છે?
એટલે પાઇપ લાઈનો અત્યારે કરવામાં ચાલુ છે,
અચ્છા, પાઇપલાઇનો ચાલુ છે.
ચાલુ છે, પાણી આપવાના
બીજી વાત કરીએ વડીલ કે આરોગ્યની વાત કરીએ, ડેડિયાપાડામાં હોસ્પિટલ છે પણ આરોગ્યની પૂરતી સગવડ નથી મળતી, સેવા નથી મળતી. શું કેવું છે તમારે?
તો અત્યારે કરેલી છે એમ કેવું છે.
જે ડેડિયાપાડામાં પૂરતી સગવડ નથી મળતી એમ કેવું છે લોકોએ, અને અમે પણ હોસ્પિટલની મુલાકાત કરી છે, પૂરતા ડોક્ટરો નથી. શું કેવું છે? મનસુખભાઈ વસાવા 6 ટર્મથી ચૂંટાતા આવ્યા છે, તેમ છતાં અહીંયા ડોક્ટરની વ્યવસ્થા નથી. સાતમી વાર ચૂંટાશે તો અહીંયા ડોક્ટરો મૂકશે?
મોખે જ ને, મતલબ સરકાર આવશે તો
આમ શું અપેક્ષા શું રાખો છો મનસુખભાઈ વસાવા પર?
ના પડતા. આટલા દિવસ સુધી, એ આટલા વર્ષ સુધી મતલબ સંસદમાં રહ્યા એટલે વિશ્વાસ રાખીએ ના.
અચ્છા, ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે, 1 વર્ષથી ચૂંટાયા છે, એમના વિશે બે શબ્દમાં શું કહેશો?
બે શબ્દમાં મતલબ એ બી મતલબ સારા છે, પણ મતલબ અત્યારે અમે કાયમના છે તો 600 વર્ષથી અત્યારે સાતમું વર્ષ થાય છે, અરે 6 ટર્મથી
ચૈતરભાઈ સારા જ છે એટલે તમને ચૈતરભાઈ વસાવાની કઈ કામગીરી તમને દેખાય છે તમારા વિસ્તારમાં?
કઈ કામગીરી એટલે મતલબ ધારાસભ્ય મતલબ થઈ ગયા એટલે સારી વાત છે, મતલબ અમે કઈ એ નહીં કરતા, બરાબર.
અચ્છા, આભાર. અહીંયા બીજા પણ યુવાઓ છે, ખાસ કરીને યુવાનો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. યુવા અમુક બોલવાની બાબતે શું સંકોચ અનુભવે છે, વાતચીત કરવા તૈયાર નથી, પણ આપણે વડીલ છે, બુઝુર્ગ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે?
રાજેન્દ્રભાઈ વાડકિયા, ગોપાલિયાથી.
ક્યાંથી આવો છો? ગોપાલિયાથી. શું લાગે છે તમને, ભરૂચમાં ત્રિપાખીયો જંગ છે,
હું ભરૂચમાંથી તો મનસુખભાઈ જીતી જવાના છે 100%.
શું લાગે છે ભરૂચમાં કોણ ચાલશે? અને જે dediyapada વિસ્તારના ધારાસભ્ય જે અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, 1 વર્ષથી અહીંયા ધારાસભ્ય રહી ગયેલા છે, શું લાગે છે ચૈતરભાઈ વસાવા માટે બે શબ્દમાં શું કહેશો?
ચૈતરભાઈ વસાવા માથે એવું છે સાહેબ કે અત્યાર સુધી હવે 2 વર્ષ ચૂંટાઈને બેઠા છે, પણ હજુ સુધી વિકાસના કામ દેખાતા નથી. કેમ કે આજુબાજુ ગામડામાં ફરવા રહેલા છે, હરીફરીને આમ તેમ બોલતા છે એટલું જ, પણ વિકાસ બી જોઈએ ને.
અચ્છા, મનસુખભાઈ વસાવા 6 ટર્મથી ચૂંટાતા આવ્યા છે અને ડેડિયાપાડાની હોસ્પિટલમાં એક જ ડોક્ટર છે, એના વિશે શું કહેશો?
એના વિશે હવે આપણે ઠરાવમાં લેખિત અરજી આપવું પડે, માગણી કરવું પડે સરકાર.
અચ્છા, પણ 6 ટર્મથી ચૂંટાતા આવ્યા છે તેમ છતાં આદિવાસીઓ આરોગ્યથી વંચિત કેમ છે?
એ તો ભાઈ આપણે મજબૂત રહેવું પડે અને માગણી કરવું પડે ત્યારે જ થાય એમ એ કામ.
અચ્છા, અગર મનસુખભાઈ વસાવા 7મી ટર્મથી ચૂંટાઈને આવે છે તો અહીંયા ડેડિયાપાડાના આરોગ્યમાં સુધારો થશે, તમને શું લાગે છે, શું અપેક્ષા થશે તમને?
કેમ કે અત્યાર સુધી તો આ નવા દવાખાના ઘણી જગ્યાએ શરૂઆત થઈ, આ dediyapada બી હવે નવી હોસ્પિટલ તો બની છે, પણ હવે ધીરે ધીરે કાર્ય શરૂઆત થશે એમ. કેમ કે હવે બી આટલા વર્ષોથી 2095થી મનસુખભાઈ સંસદમાં ચૂંટાયા છે, ત્યાંથી અમે એમના જોડે છે. અમારા ગામમાં પાણીની સમસ્યા બહુ બહુ, ખરાબ હતી રસ્તાનું પાણીનું. તો એ સમસ્યા આ સરકાર જોડે અમે રહ્યા તો અત્યાર સુધી અમારા ગામમાં છે ને 81 બોર મોટર ચાલે છે અત્યારે.
અચ્છા, અને બીજી વાત કરીએ, આદિવાસી વિસ્તારમાં સામે સામે પણ આવેલો છે, ઉકાઈ ડેમ આવેલો છે અને નીચાણ વિસ્તારમાં નર્મદા ડેમ આવેલો છે, તેમ છતાં આદિવાસી ખેડૂતો આજે પિયતથી વંચિત છે, સિંચાઈના પાણીથી વંચિત છે. તમારે શું કેવું છે?
એ સિંચાઈને પિયતથી વંચિત છે એ વાત બરાબર છે સાહેબ, પણ એમાં શું છે
પણ 6 ટર્મથી સાંસદ છે મનસુખભાઈ, તેમ છતાં ખેડૂતોને પાણી કેમ પહોંચાડી નહીં શક્યા? એમાં તમને શું લાગે છે? તમે સક્રિય કાર્યકર્તા છો એમ લાગે છે અમને તો.
એટલે કાર્યકર્તાને છે ને થોડીક આમાં ધ્યાન રાખવું પડે છે અને એ આગળ રજૂઆત કરવું પડે ગાંધીનગર, જ્યારે એ લોકોના સંસદ સમિતિના મિટિંગો બેઠક રાખે ને એમાં આપણે ઠરાવ અરજી આપવું પડે છે, ત્યારે આપણું કામ થાય.
અચ્છા વડીલ, હવે ટૂંક સમયમાં છેલ્લો પ્રશ્ન મારો છે, શિક્ષણ બાબતે શું કહેશો? આદિવાસી વિસ્તારના બાળકોને પૂરતું શિક્ષણ પણ નથી મળતું એમ કહેવામાં આવે છે અને આ વાસ્તવિકતા છે, શું કહેશો તમે?
શિક્ષણ તો હવે આપણામાં છે ને આદિવાસી વિસ્તારમાં છે ને શિક્ષણ બાબતે શું છે કે શિક્ષણમાં આપણે માતા પિતાને બી જરૂર છે. શિક્ષણમાં હવે કોમર્સ ને આર્ટ્સ આપણે બાળકને રખાવીએ અને 12મું પાસ કરાવીએ તો શિક્ષણ બાબતે હવે આ લોકો અત્યારે છે ને શિક્ષણમાં ઇંગ્લિશ વધારે ચાલે છે. ઇંગ્લિશ તો આપણે અહીંયા કોઈ લેવા માંગતો જ નથી.
ના, મારો પ્રશ્ન છે, અહીંયા શાળાઓ બની ગયેલી છે પણ શિક્ષકો જ નથી એમ કહેવામાં આવે છે. ખરેખર શિક્ષકો નથી. dediyapada વિસ્તારમાં સાંસદ mansukh vasava આગળ સાતમી ટર્મમાં ચૂંટાય છે તો અહીંયા શિક્ષકો મૂકશે, તમને શું લાગે છે?
ગામના સરપંચે ગામની મુશ્કેલી હોય સરપંચ ભાઈએ બોડીના પંચાયતની બોડીના ધ્યાન રાખવું પડે ને આગળ રજૂઆત કરવું પડે ત્યારે થાય. કેમ કે અમારા ગામમાં છે ને, અમારા ગામમાં બી સ્કૂલ છે, અમારે ત્યાં પૂરતું શિક્ષણ છે. અમારે ત્યાં ગોપાલિયા.
કયું ગામ તમારું? કેટલા શિક્ષકો છે?
અમારે તો સ્ટાફના આપણે 1 થી 8 ધોરણ છે ને 8 8 શિક્ષક છે ને સારી રીતે અમારા સ્કૂલમાં ભણતર ચાલે છે.
અચ્છા, અને એક બીજી વાત કરું, મનસુખભાઈના એક નિવેદનમાં કીધું છે કે જળ જંગલ જમીનની વાત કરીએ અને જે ખેડૂતોને સનતો આપેલી છે, મનસુખભાઈએ પ્રમાણપત્ર આપેલા છે, શું લાગે છે તમને આ વાત કેટલી સાચી છે?
તો આ તો હવે જે તે સરકાર હોય ને એ જ આપી શકે પ્રમાણપત્ર, બીજું કોઈ આપી નહીં શકે. તો ખાલી આપણે કહીએ કે હું અપાવું હું અપાવું, પણ આગળ સરકાર આવવું જોઈએ ને તે જ સરકાર આપી શકે ને, બીજું નહીં આપે.
અચ્છા, અને ભારતીય જનતા પાર્ટીના ભારત લેવલના અમુક સાંસદોએ જે અમુક વિડીયો બહાર પડ્યા છે, જે સામે આવ્યા છે કે બંધારણ ખતમ કરી દેવાની વાત કરે છે, એના વિશે તમે શું કહેશો?
બંધારણ ખતમ તો ભાઈ અત્યાર સુધી થઈ નથી.
સાંસદ છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદે જ આ વાતો સામે આવ્યા છે, એ વિડીયોમાં છે.
હાજી હાજી, એ વાત
હા, અગર બંધારણ જ નહીં રહેશે તો અસ્તિત્વ ક્યાંથી રહેશે?
એ તો બંધારણના કાયદો છે ને કોઈથી એ બંધ નહીં થાય સાહેબ. અત્યાર સુધી કોઈની જમીન નથી પડાવી લીધી, કોઈના મકાન નથી પડાવી લીધી, કેવી રીતે પડાવી લે છે? હે નરેન્દ્ર મોદીના એવું કોઈ પરિવાર નથી કે બાળકો છે કે કુટુંબ નથી, આપણે જ છે એમના કુટુંબમાં.
અચ્છા,
એમના કુટુંબ આપણે જ છે, આપણા માટે જ એ વિકાસ કરે છે, એ બીજું નથી એમ.
chaitar vasava માટે બે શબ્દમાં શું કહેશો?
એ તો હું કઈ નહીં કહી શકું.
હું કઈ નહીં કહી શકું, કેમ કે ગામડા હવે અહીંના ધારાસભ્ય છે, વાત બરાબર છે, એ બી આદિવાસી છે અને પેલો બી આદિવાસી છે, પણ આગળ સરકાર હોય એ સરકાર જોડે અમે જોઈન્ટ થઈને રહીએ ત્યારે અમારું વિકાસનું કામ થાય.
અહીંયાના ધારાસભ્ય છે ડેડિયાપાડાના.
સરકારની હોય પૂંછડી વગરનું ઢોર સારું લાગે? પૂંછડી વગરનું ઢોર સારું લાગે કે તમે વિચારો.
અચ્છા, બીજી વાત કરીએ, અત્યારે ત્રિપક્ષીય જંગ છે, દિલીપભાઈ પણ ઉભા છે, છોટુભાઈ વસાવાના પુત્ર છે, દિલીપભાઈ ઉભા છે.
હવે
બાપ પાર્ટીમાં શું કહેશો?
એ તો વર્ષોથી હવે ચૂંટણી લડી ચૂકેલા છે અને વર્ષોથી આ લોકો એ વાત એ લોકોની પાર્ટી છે એટલે પાર્ટી રીતે એ લોકોને રહેવું જ પડે.
અચ્છા,
અને અત્યાર સુધી એ લોકોને હવે અમે બી વોટો આપ્યા છે, નથી એમની ધારાસભ્ય મહેશભાઈને બી છોટુભાઈને બી 10-10 વર્ષ ધારાસભ્ય રહ્યા, પણ કશું દેખાય છે તમને?
તમે મહેશભાઈની વાત કરી, જ્યારે ધારાસભ્ય મહેશભાઈ dediyapada વિસ્તારમાં હતા ત્યારે નળ સે જળની યોજના ચાલુ હતી. આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ડેડિયાપાડામાં નળ સે જળ પાણીની જે યોજના ફ્લોપ ગઈ છે, શું કહેશો મહેશભાઈ વસાવા વિશે?
અમારે ત્યાં ચાલુ છે, સાંજ સવારે આ નળકે જળનું પાણી અમારે ચાલુ છે અને અમે વાપરીએ છીએ.
કયા ગામમાં ચાલુ છે?
ગોપાલિયામાં અમારે તો રોજ સવારે ચાલુ કરીએ છીએ. અમે પીવાનું જ નહીં પણ કઈ બળદ અને નાવાનું ને એવું જ કામ લાગે છે અમને.
ચાલુ છે, સારી વાત કહેવાય. આ હતા વડીલ હતા, એમનું કહેવું છે કે નળ સે જળ યોજના ગોપાલિયામાં પાણી મળે છે લોકોને, અને જે અહીંયા જે શિક્ષણ બાબતે dediyapada વિસ્તારમાં ખૂબ સારું શિક્ષણ છે એમ વડીલનું કહેવું છે. પણ અમારા ગ્રાઉન્ડ રિપોર્ટમાં સામે આવ્યું છે કે ડેડિયાપાડામાં તદ્દન તકલાદી હાલતની સ્કૂલો છે. તેમ છતાં અમે અહીંયા બીજા પણ યુવાનો સાથે વાતચીત કરવાનો ટ્રાય કરીશું. મતદાતાઓ છે નર્મદા જિલ્લામાંથી dediyapada વિસ્તારના, એ મતદાતા સાથે આપણે વાતચીત કરવાના પ્રયત્ન કરીએ. શું કહેવા માંગે છે મતદાતા? શું નામ છે ભાઈ?
દિનેશભાઈ વસાવા.
ક્યાંથી આવો છો?
ઓ ચિંબા પાણી સાગબારા.
ચીંબા પાણી સાગબારાથી આવો છો.
હા,
આજે ચૂંટણી ચાલી રહેલી છે, bharuch lok sabha ત્રિપક્ષીય જંગ છે, કોણ ચાલશે, તમને શું લાગી રહ્યું?
એ તો મનસુખ દાદા આવવાના.
મનસુખ દાદા આવવાના જે તમને લાગી રહેલું છે, મનસુખ દાદા આવે છે અને આદિવાસી આદિવાસી ઉમેદવાર, ત્રણ આદિવાસી ઉમેદવાર છે, તો તમને શું લાગી રહેલું છે, કઈ રીતના કહેશો કે મનસુખભાઈ વસાવા જ અહીંયા આવશે?
એ તો મનસુખભાઈ આવવાના. હવે ચૈતરભાઈ આવ્યા 1.5 વર્ષમાં, એમણે વિકાસલક્ષી એક બી કામ નહીં કર્યું. એ યુવાનોના આઈડલ માને છે. યુવાનો બધા એ આપણે જાણીએ છીએ કે હમણાં બધા સોશિયલ મીડિયાને આધારે ચાલતું છે. સોશિયલ મીડિયામાં બધા યુવાનો એમની પાછળ છે, પણ એણે એક બી વખત બધા યુવાનોને ભેગા કરીને રોજગાર માટે પ્રશ્ન નહીં ઊભો કરે, પણ લગ્ન હોય ત્યાં બધાને લઈ જતા છે.
અચ્છા, ચૈતરભાઈ લગ્નમાં લઈ ગયા.
હા, એ તો એની પાછળ હોય ને, ચૈતરભાઈ જ્યાં લગ્નમાં હોય ત્યાં બધા જતા છે. યુવાને બધા પણ બેન પાછળ જતા છે, પણ એમણે એકવાર નહીં યુવાનોને ભેગા કરીને એમને રોજગાર આપવા વિશે કંઈ નહીં કર્યું.
અચ્છા, તમે યુવા છો, રોજગારની વાત કરો છો. 30 વર્ષથી મનસુખભાઈ વસાવા સાંસદમાં છે. આદિવાસી વિસ્તારમાં dediyapada વિસ્તારના કેટલા યુવાનોને રોજગાર મળી એવું તમને કઈ લાગી રહ્યું છે, રોજગાર મળ્યો?
એ આપણા એ dediyapada સાગબારા જેટલા યુવાનો છે ને એ બધા મોબાઈલમાં જ રહેતા છે. આપણે અહીં જે ચાર આપણે જે આવે છે લોકસભા, એની અંદર 4 જેટલી જીઆઈડીસી છે, પણ આપણા જેટલા યુવાનો છે તે બધા જ ને ત્યાં એક મહિનો કામ પર રહેવા માંગતા નહીં.
અચ્છા, તમે યુવાન છો, આ જે 2024ની લોકસભાની ચૂંટણી છે, કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરશો?
એ તો ઘણા બધા મુદ્દા છે.
કયા કયા? શિક્ષણ, આરોગ્ય, કયા મુદ્દાને લઈને મતદાન?
પ્રધાનમંત્રી આવાસ યોજના મળે, શૌચાલય મળે, ગેસ સિલિન્ડર, એ બહુ ઘણી બધી યોજના ચાલતી છે આપણે હમણાં ભારત સરકારની.
અચ્છા, એટલે જે આ સિલિન્ડર યોજના છે એને લઈને તમે મતદાન કરશો. શું લાગે છે, શિક્ષણ અને આરોગ્યની પરિસ્થિતિ સાગબારા અને ડેડિયાપાડામાં કેવી છે?
એ તો સાગબારા અને ડેડિયાપાડામાં થોડી કમજોર જ છે, પણ એના પાછળ આપણે અહીં કોલેજો આવી ગઈ છે.
કોલેજો આવી છે પણ તેમાં પ્રોફેસરો અને શિક્ષકો નથી, શું કહેવું છે?
હા, એ તો નથી, એ તો ચાલુ તો થશે જ ને.
અચ્છા, mansukh vasava 30 વર્ષથી સાંસદ છે અને હવે સાતમી વાર આવશે. સાતમી વાર અગર mansukh vasava આવે છે, તમારી શું અપેક્ષા છે? આરોગ્યને લગતી શું સુવિધા, તમે શું ઈચ્છો છો?
એ આરોગ્ય અને શિક્ષણ એ બંને પાછળ જ આપણને મહેનત જઈતી છે હમણાં અહીં.
તમે કરશો કે mansukh vasava કરશે?
એ તો મનસુખભાઈ વસાવે જ કરવાને ને.
અચ્છા, ડેડિયાપાડામાં અહીંયા આપણે સામે ઊભા છે, ત્યાં સામે જે હોસ્પિટલ છે ત્યાં એક જ ડોક્ટર છે. આદિવાસી વિસ્તારની ઘણી અહીંયા dediyapada તાલુકો અને સાગબારાની ઘણી મોટી પોપ્યુલેશન છે, અહીંયા એક જ ડોક્ટર છે. mansukh vasava સાતમી વાર અગર આવે છે તો અહીંયા ડોક્ટરો મુકાઈ જશે, તમને શું લાગી રહેલું છે?
એ મુકાઈ જશે ને.
અચ્છા, અને બીજી વાત કરીએ, ખાસ તમે યુવાન છો, આ એગ્રીકલ્ચરની વાત કરીએ, ખેડૂતો માટે પ્રશ્ન છે કે સિંચાઈ માટે આદિવાસી વિસ્તારના ખેડૂતો વલખા મારે છે. એક બાજુ ઉકાઈ ડેમ આવેલો છે અને નીચાણના વિસ્તારમાં નર્મદા ડેમ આવેલો છે, તેમ છતાં dediyapada અને સાગબારાના વિસ્તારના જે ખેડૂતો છે તેમને આજે સિંચાઈનું પાણી નથી મળ્યું. શું તમારા મંતવ્ય શું છે?
એ સિંચાઈનું આપણે ત્યાં હમણાં સિંચાઈનો અને આપણે શિક્ષણ અને આપણે દવાખાના એ ત્રણે જ બાબતમાં પાછળ છે.
અચ્છા, મતલબ આ બધું કમ્પ્લીટ ચાલી રહેલું છે.
હા હા,
અચ્છા, બીજું કે અમે સાગબારા વિસ્તારમાં તમારા વિસ્તારમાં પણ આવેલા છે, તમારા વિસ્તારમાં ખકડબંધ રોડ રસ્તા છે, એના લઈને તમે શું કહેશો?
એ તો મોટા ભાગના રસ્તા તો સારા છે ને.
ગામડાના રસ્તાની વાત કરીએ.
ગામડામાં હોય છે, કોઈક જ એવું ગામ હોય ત્યાં રસ્તા નહીં.
અચ્છા, બીજું શું લાગે છે તમને જે તમારા વિસ્તારમાં આજે આ ડેડિયાપાડામાં આટલા લોકો ભેગા થયા છે, આજે કેવો માહોલ છે?
હા, એ માહોલ તો હજુ આવતા જ છે લોકો, હજુ નહીં પહોંચ્યા, અહીં હજુ વધારે આવશે.
અચ્છા, શું નામ તમારું?
દિનેશભાઈ.
ચૈતરભાઈ વસાવા માટે બે શબ્દમાં શું કહેશો?
એ એમના માટે તો કોઈ નહીં કહેવાય, એ આપણે ધારાસભ્ય છે એટલે પ્રથમ વ્યક્તિ કહેવાય, એના વિશે કોઈ નહીં કહેવાય એમ.
પ્રથમ વ્યક્તિ તો આમાં જિલ્લાના કહો કે કઈ રીતના પ્રથમ વ્યક્તિ?
આપણે વિધાનસભા માટે એમ.
ભારતના રાષ્ટ્રપતિ કે? અચ્છા, વિધાનસભાના પ્રથમ વ્યક્તિ.
હા હા,
પણ ચૈતરભાઈ વસાવાના એવા બે કયા કાર્ય છે જે તમને ગમ્યા હશે આજથી?
અમને તો કોઈ કામો નહીં ગમ્યા.
ચૈતરભાઈ વસાવા ચૂંટાયા પછી આદિવાસીઓના જે યુવાના શિષ્ય સ્કોલરશીપના મુદ્દા ઉઠાવેલા છે, બસો માટે અને જીઆઈડીસીઓમાં પણ જે આપણે જીઈબીમાં પણ ખડે પગે ગયેલા છે અને હોસ્પિટલ પણ ચાલુ એમણે કરાવેલી છે. તમને શું લાગે છે આ વાત?
આ હોસ્પિટલ તો પહેલાથી જ ચાલતી હતી ને, તો બંધ તો નહીં હતી ને.
અચ્છા, અહીંયા અહીંયા બીજા પણ યુવાનો છે, વડીલો છે, એમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે એમના મંતવ્ય શું છે.
હા,
શું કહેશો, શું નામ છે તમારું, ક્યાંથી આવો છો?
પ્રભાતભાઈ. બેસણા બેસણા.
અચ્છા, આ જે ભરૂચ લોકસભાની જે 2024ની ચૂંટણીમાં કયા મુદ્દાને લઈને મતદાન કરશો?
કયા મુદ્દા એટલે જો ખેડૂતોના મુદ્દા છે, ખેડૂતોને વર્ષે 6000 રૂપિયા મળે, બરાબર. અને બીજું કે વિધવા સ્ત્રીઓને બી દર મહિને 1300 રૂપિયા ખાતામાં નાખે છે, બરાબર. ને ત્રીજો મુદ્દો કે સરકારે જ્યારથી કોરોના કાળ ચાલુ થયો ત્યારથી 5-5 દરેક વ્યક્તિ દીઠ અનાજ આપે છે, બરાબર. અને ચોથો મુદ્દો કે જ્યાં
હા, અનાજની વાત કરી, અનાજ પૂરેપૂરું ગામમાં મળે છે?
મળે છે, મળે છે.
અચ્છા, બધા ગામડામાં પૂરેપૂરું અનાજ.
હા, બધા બધા ગામડામાં મળે.
અચ્છા, બીજી વાત કરીએ, તમે ખેડૂતોનો પ્રશ્ન કીધો, પણ આજે ખેડૂત સિંચાઈના પાણીથી વંચિત છે. સામે પાર જે ઉકાઈ ડેમ આવેલો છે અને નીચાણ વિસ્તારમાં નર્મદા ડેમ આવેલો છે, તેમ છતાં dediyapada અને સાગબારાના ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે, એમના માટે શું કહેશો?
એમના માટે તે ઝઘડિયા બાજુ ગૃહમંત્રી સાહેબ આવેલા, અમિત સાહેબ, એમણે કીધું કે 250 કરોડનો ફંડ ફાળવ્યો છે અને ઉકાઈને નર્મદાની કેનાલ આ dediyapada વિસ્તારમાં આપવાના છે એવું કીધું. અને સિંચાઈનું પીવાનું પાણીનું સગવડ તો ડુંગર વિસ્તારમાંથી આ
પણ 30 વર્ષથી સાંસદ મનસુખભાઈ વસાવા ચૂંટાતા આવ્યા છે અને 2019માં પણ એમણે એક નિવેદનમાં બોલેલા કે ગંગાપુર ડેમ આવશે. આજ દિન સુધી હજુ ગંગાપુર ડેમનું 10 વર્ષથી પાણી નથી મળ્યું અને ડેમનું પણ કોઈ અસ્તિત્વ નથી. શું કહેશો તમે?
તો હવે ઓકે ભાઈ, પણ અત્યારે 30 વર્ષથી છે, મતલબમાં 10 જ વર્ષથી ભાજપની સરકાર કેન્દ્રમાં છે, એટલે 10 વર્ષમાં જેટલું થાય એટલું મોદી સાહેબ કરશે એટલું પ્રજાને વિશ્વાસ છે.
અચ્છા, અને ચૈતરભાઈ વસાવા માટે બે શબ્દમાં શું કહેશો?
ચૈતરભાઈ વસાવા 4G માણસ છે દાદા, 4G માણસ છે.
અચ્છા,
જો લોકોને કીધેલું કે સ્ત્રીઓને દર મહિને દર મહિને હજાર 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 રૂપિયા ખાતામાં આપીશું, આજ દિન સુધી કોઈના ખાતામાં આવ્યા કોઈ? આટલા બધા માણસો છે, પૂછી.
જે એજન્ડા હતા, જે તમે વાત કરો છો એ એજન્ડા હતા સમગ્ર ગુજરાતમાં અગર આમ આદમી પાર્ટીની સરકાર બેસે તો આ ગુજરાતમાં અગર સરકાર બેસે તો આપવાના હતા.
હા, આમ આદમીની, આમ આદમીની. હમ.
સાચી વાત છે આ વાત?
હા
હા, તો અત્યારે ખાલી ભારતીય જે આપ પાર્ટીના જે કાર્યકર્તા અહીંયા ચૂંટાયેલા છે, ગુજરાતમાં સરકાર નહીં એટલે નથી આપી શક્યા હોય, પણ શું લાગે છે તમને અત્યારે ત્રિપક્ષીય જંગ છે ભરૂચમાં, દિલીપભાઈ પણ સામે ઉભા છે, છોટુભાઈ વસાવાના પુત્ર, શું કેવું છે, બાપ પાર્ટી શું કેટલા વોટો લઈ જશે?
હા. હમ. બાપ પાર્ટી તો કહેવાય તો નહીં કે લઈ જાય એવું તો લાગતું નહીં, કારણ કે બાપ પાર્ટી વાળાનો એનો મોટો ભાઈ પહેલા 10 વર્ષ અહીંયા શાસન કરીને ગયો છે.
અચ્છા, ખાસ તમે મહેશભાઈની વાત કરી, એમના જ મોટા ભાઈની, તો મહેશભાઈ વસાવા અહીંયાના ધારાસભ્ય હતા.
હા,
તે સમય દરમિયાન અહીંયા નળ સે જળની યોજના બની ગયેલી હતી અને આજે મહિલાઓને પાણી પીવાના માટે વલખા મારવામાં પડે છે. તમારા ગામમાં મહિલાઓની કેવી પરિસ્થિતિ છે?
પીવાનું તો પાણી મળે જ છે, પણ જે
ના, નળ સે જળની યોજનાની વાત કરીએ.
નળ સે જળ યોજનામાં શું છે કે જે ચૈતરભાઈ સાહેબ હતા ને જે વિસ્તારમાં જે ભ્રષ્ટાચાર થયું છે તે વિસ્તારમાં પાણી નથી મળતું. બાકી અહીંથી તમે આ બાજુ જુઓ તો બધી વિસ્તારમાં પાણી મળે. નલ સે જલમાં બી એમાં ભ્રષ્ટાચાર એમએલએ તરીકે મહેશભાઈ હતા, પણ શાસક ચૈતરભાઈ જ કરતા હતા. એટલે જ્યાં ભ્રષ્ટાચાર એ લોકોએ કર્યું હતું એ જગ્યાએ પાણી નહીં મળ્યું.
સાતમી વાર mansukh vasava અગર ચૂંટાઈને આવે છે ભરૂચ લોકસભામાંથી, તો તમે કેવા પ્રશ્નોના અપેક્ષા રાખી શકો છો, તમારા જે કાર્ય કરશે?
અમે યુવાઓને એવું કહેવા માંગીએ છીએ, યુવાઓ ટેકનિશિયલ રીતે જે બારમું જેવા ભણે ને કોઈ આઈટીઆઈ હારા એ કરે તો મનસુખ દાદાને અમે પ્રયત્ન કર્યો છે કે અહીંયા જીઆઈડીસી, જીએમડીસી ઘણી આવેલી છે, તો એમાં કંઈક એ ટાઈપનો આઈટીઆઈ કરે તો એ લોકોને કંપનીઓમાં બી લાગે એવો પ્રયત્ન.
આદિવાસી બાળકો આજે આઈટીઆઈમાં ઘણા લોકો જે ભણે છે, પણ આદિવાસી વિસ્તારમાંથી આઈટીઆઈ કર્યા બાદ જે આજે કંપનીઓમાં જાય છે પણ તેમને પૂરતું પૂરતું વેતન નથી મળતું, આ વાત સાચી છે?
વેતન જે પરમિટન થાય એમને મળે જ છે ને.
ના, વેતન પરમાનન્ટ મતલબમાં એમને 12-12 કલાક કામ કરવામાં આવે છે પણ વેતન પૂરેપૂરું આપવામાં નથી. એમ ખરેખર સરકારના ધારાધોરણ મુજબ 8 કલાક હોય પણ પૂરેપૂરું વેતન 12 કલાક કામ કરવામાં આવે છે, તેમ છતાં એક સાંસદ 6 ટર્મથી કોઈ બોલ્યા છે આના વિશે?
એ તો અવાજ તો ઉઠાવે જ છે, એવું નહીં અવાજ ઉઠાવતા એવું.
આના માટે કંઈ બોલ્યા છે કે યુવાઓને આજે રોજગાર કંપનીઓમાં મળે છે પણ 12-12 કલાક આપણો આદિવાસી યુવા ત્યાં ઘસાય છે, તેમ છતાં પૂરતું વેતન નથી મળતું આદિવાસી યુવાનને, સાચી વાત છે આ?
એ તો હવે નહીં જાણ્યું અમે. હા, કે જો કઈ જાણ પ્રભાતભાઈ.
હજી શું નામ તમારું? આ હતા પ્રભાતભાઈ, બેસણા ગામના વતની હતા. એમણે વાતચીત કરી કે આ વિસ્તારમાં ખૂબ એવું સારી એવી પ્રગતિ થયેલી છે અને પાણી મળેલા છે એવું એમનું કહેવું છે. હું છું દિનેશ વસાવા, નર્મદા.
Decision Newsના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને Decision Newsની આ સફરમાં અમારા સાથી બનો.